યોજાનાર છે, જેમાં ભાજપના વિજય રથને રોકવા વિપક્ષોએ India ગઠબંધનની રચના કરી છે. આ ગઠબંધનમાં અંતે કયા કયા પક્ષો હશે એ અત્યારે કહેવું મુશ્કેલ છે, પરંતુ Gujarat લોકસભા ચૂંટણીમાં અત્યાર સુધીની ચૂંટણીઓમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે જંગ જ હતી. ત્યારે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને Bhavnagar બોટાદ લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કરતા એક અવઘડ છે કે આ બેઠક પર ઉમેદવાર કોણ બનશે.
કોઈ આપના Gujarat ના નેતાને કે મને કોઈને આ અધિકાર નથી. આ India ગઠબંધન છે અમારું, ત્યાં દિલ્હી કક્ષાએથી રાષ્ટ્રીય કક્ષાએથી નિર્ણય થશે અને એક પક્ષના શિસ્તબદ્ધ સૈનિકો તરીકે અમારી સૌની જવાબદારી છે કે અમારો અભિપ્રાય જરૂર ત્યાં અમે આપી શકીએ, પરંતુ આખરે નિર્ણય એ મોવડી મંડળ કરશે અને જે નિર્ણય આવશે એ બધાને સ્વીકાર્ય રહેશે. કોઈ પણ વ્યક્તિએ બોલતા પહેલાં સામાજિક સમરસતા, કોઈની પણ લાગણી ન દુભાય એ બિલકુલ જોવું જોઈએ. આપણે ત્યાં સમાજો વચ્ચે ભાઈચારો, એકતા અને પ્રેમ છે. જુદા જુદા વર્ગ, ધર્મ, જ્ઞાતિના લોકો એક પરિવારની જેમ આપણે જીવતા હોઈએ છીએ, ત્યારે કોઈની પણ લાગણીને ઠેસ ન પહોંચે એની દરેકની જવાબદારી છે અને એ જવાબદારીનું બધા જ વહન કરશે એવી મને અપેક્ષા છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરમાં વિદ્યા સમીક્ષા